નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ઐતિહાસિક ShaheAlam સરકાર ખાતે આજે ચાંદ જોવા મળતા 582મો ઉરસ ધામધૂમથી શરૂ થયો છે. ઉરસની આ પવિત્ર શરૂઆત નિમિત્તે શુભાખાન બાવા દ્વારા લાડવા વિતરણ કરવામાં આવ્યા અને હજારો ભક્તોએ દુઆઓ પણ અપાઈ હતી. ShaheAlam સરકાર અમદાવાદનું એક પ્રાચીન સૂફી કેન્દ્ર માનવામાં આવે છે. હજરત શાહે આલમ બાપુની આ દરગાહ તેમની વાસ્તુશિલ્પ, આધ્યાત્મિક શાંતિ અને ભવ્ય ઉરસ માટે જાણીતી છે. દર વર્ષે જેમ હજારો ભક્તો મનોઈચ્છા માંગી અહીં હાજરી આપે છે, તે જ રીતે આ વર્ષે પણ દરગાહ ખાતે ભક્તોનો ઉમળકો જોવા મળી રહ્યો છે. ઉરસના આગળના દિવસોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને મહેફિલોનું આયોજન થવાનું છે. રિપોર્ટર sharif ghanchi, Ahmedabad.
મારું નામ શુભાખાન ગની ખાન છે. શાહ આલમ દરગાહ ખાદીમે ખાસ, શાહ આલમ, Ahmedabad. આજે હુજુર ShaheAlam સરકારનો ચાંદ દેખાયો છે. ચાંદ દેખાતાની સાથે જ સૌથી પહેલાં મું મીઠા લાડવાથી આ છેલ્લા 667 વર્ષથી પરંપરા ચાલુ છે. આ પરંપરા 2001માં બંધ થઈ ગઈ હતી અને 2003માં મેં પાછી શરૂ કરી. હજરત સૈયદ મૂસા મિયા ઇમામ હૈદર બખ્શ રજવીએ મને ઇજાજત આપી હતી કે તમે આ લાડવાની પ્રસાદી બનાવીને વેચી શકો છો. અત્યારે તમે હાલ જોઈ લો, જેની મન્નત પૂરી થાય છે એટલા બધા જ લોકો લઈને લાડવા આવે છે. પણ મન્નતના લડ્ડુ ફક્ત ને ફક્ત આજે 22-23 વર્ષથી શાહ આલમના દરગાહમાં, શાહ આલમ સરકારના પરિસરમાં, શાહ આલમ સરકારના કદમોમાંથી અહીંયાથી વેચાય છે અને તા કયામત સુધી વેચાશે.
કેટલા લડ્ડુ વેચવામાં આવે છે?
આ વખતે 1.5 ટન લડ્ડુ અમે બનાવ્યા હતા, 6 કિલો સામગ્રી, 600 કિલો સામગ્રીની સાથે.
અને આ કાર્યક્રમમાં કેટલા લોકો તમારી સાથે જોડાયેલા છે?
મારી સાથે શાહ આલમ દરગાહમાં બધા જ મારી સાથે જોડાયેલા છે. પણ આ મા ઉવા ફાઉન્ડેશન તરફથી થાય છે. આનું કોઈ ડોનેશન, ચંદુ કે લડ્ડુ નિયાઝનું લેવામાં આવતું નથી. ને આવતું પણ હોય તો તમારા ટીવી માધ્યમથી અગર તમને કોઈને જાણ કરતી હોય કે મારા નામ ઉપરથી કોઈ લેતું હોય તો મને જાણ કરે.